સીતારામની જય માતાજી. તો મજામાં બધાય? તો આપણી આવે નવા વ્લોગમાં તો બધાયનું સ્વાગત છે. તો આજ આપણે નવું પાર્સલ આવ્યું આપણે ઘેર એક રા અલકા ભોગેસરા એની ચેનલ છે ને ગ્રીન સોસાયટીની પાછળ રાણાવાવ રે આપણે અલકાબેન અમારી છોકરી છે. એની માલ બહારથી મગાવ્યો તો માર માલે ઘેર આવ્યો હતો. હું તમને સાડીઓ બતાવવા ને અલકાબેનના નંબર પણ હું તમને નાખા. જો તમારે કોઈની આ સાડીમાંથી ગમતી હોય તો ઘણી બધી વેરાયટી છે, અલગ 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 જાજી બધી છે. એટલી તો હું વિડીયામાં તમને નહીં બતાવી શકું, પણ એમાં અલકાબેનના કોન્ટેક નંબર નાખીએ એટલે અલકાબેન આરે તમે રૂબરૂ વાત કરી લેજો અને ફોન પણ કરી લેજો. તો આ માલ બધો અહીંયા આવ્યો હોય એનો તો હું તમને બતાવું છું. આ એક જ ભાવમાં સાડી. તો અલકાબેનને જ પૂછવું પડે કે કેટલામાં વેચવાની છે, એ તો મને કંઈ ખબર નથી કે કેટલાની આ સાડી છે, પણ માલ એકદમ નવો આવી ગયો છે આપણે પાસે. તો આ સાડી તમે જોવો, એક જોતા એક ભૂલો. જો આ છે બાંધણી, નાનો પલ્લુ. તો તમે જોવો તો તમે દીકરીઓના આણામાં પણ મૂકી શકો અને લગ્ન પ્રસંગમાં પણ પહેરી શકો છો એવી સાડી છે. તો જોવો, અને આ સાડીનું બ્લાઉઝ પણ આમાં સરસ એવું જ છે. આ બ્લાઉઝ છે. તો આ રીતે આ પટોળું છે. તો આમાં પણ બ્લાઉઝ સરસ છે આનું લાલ કલરનું આ એનું બ્લાઉઝ છે. તો તમે અલકાબેનના કોન્ટેક કરીને કોઈ પણ સાડી જોતી હોય આમાંથી ને બીજી સાડી પણ હું બતાવું તો તાત્કાલિક તમે ઓર્ડર દઈ દો અને તાત્કાલિક પણ ઓર્ડર કરીને મગાવી શકો છો, વોટ્સએપ કરી શકો છો. જે સાડી ગમતી હોય એ સાડી તમે લઈ શકો છો. તો આ સાડી પર જુઓ, આનો કલર જુઓ, આ છે એલચી કલર, આ છે ગ્રીન કલર, આ છે સ્કાય બ્લુ, પેટ્રોલ કલર જેવી આવે. આ છે એકદમ ગ્રીન કલર, ચિકન વર્કમાં છે આ સાડી. આમાં ચિકન વર્ક છે સતારીનું. તો લચકદાર કાપડ છે, ધોવાતા પણ ખરાબ ખરાબ ન થાય. અને આ છે થાબડી ડિઝાઇન. તો આપણી પાસે તો અલકાબેન ખજાનો લઈને આવી ગયા છે, તો અલકાબેનનો વીડિયો આપણે પણ ઉતારી દઈએ છીએ, કારણ કે એની ચેનલને આપણે પ્રમોશન કરવાનું હતું, એટલે આજે અલકાબેન હાજર નથી એટલે હું પ્રમોશન કરી દઉં છું અલકાબેનનું. તો આ સાડી પર તમે જુઓ, આ પણ થાબડી ડિઝાઇન છે, આ પણ ગ્રીન કલરમાં છે, એકદમ સરસ.
એક જોતા એક ભૂલાય એવી લચકદાર કાપડમાં સરસ છે એકદમ. તો બ્લાઉઝ પણ એકદમ સરસ છે. આ લાલ કલર છે, આમાં પણ જોડે બ્લાઉઝ સરસ છે અને પાલ્લું પણ છે. આ એનું બ્લાઉઝ છે ને આ છે એનો પાલો. તો ઘણી બધી વેરાયટી છે આમાં, તમને જેટલી જોવ એટલી ઓછી છે. આ છે ટમેટા કલર, આ પણ થાબડી ડિઝાઇન છે. આ છે બીટ કલર, તમે જોઈ શકો છો અને ઓર્ડર પણ કરી શકો છો. એના નંબર પણ આમાં ડિસ્પ્લેમાં આપણે આપી દઈએ છીએ. આ છે ચોકલેટ કલર, લગ્ન પ્રસંગમાં પહેરીએ. આમાં ટીકી વર્ક છે, તો તમે જોઈ શકો છો. આ પણ છે મહેંદી કલર, આ પણ તમે જોઈ શકો છો. આ એનું બ્લાઉઝ છે. તો આપણે નવી નવી પેટર્ન અને નવી નવી સાડી તો આપણે સાતમ આઠમ આવી ગઈ છે, તો કોઈને પણ વહેલા તે પહેલાં તે સાડીનો ઓર્ડર કરાવે, બુક કરાવે આપે અને ઓનલાઈન પણ મંગાવી શકે છે. તો આ પટોળા ટાઈપનું છે, આ પટોળા સાડી છે, તો આ મરૂન કલરની છે. આપણે સાતમ ઉપર આપણે મેળા કરવા જઈએ ને આપણે કેવી સરસ નવી સાડી લાગે એ પ્રમાણે આપણે ફોન કરો અને ઓર્ડર લખાવો. સાડી તો ઘણી બધી છે, પણ આજે આપણે આ વિડીયામાં એટલી બધી સાડી લઈ શકીએ એમ નથી, એટલે હું તમને આ થોડીક બતાવું છું. બાકી તો આગળનો વીડિયો છે એ તમને અલકાબેન બતાવશે અને અલકાબેન ઉતારી ને તમને ભાવતાલ પણ કરી દેશે. આ તો ખાલી તમને હું મારે ત્યાં આવી છે એટલે હું એને આજે પ્રમોશન કરી દઉં છું સાડીનું. તો આપણે વહેલા તે પહેલાં એ ઓર્ડર લખાવજો. આ ચિકન વર્ક હશે, આ છે વાદળી કલરની અને આમ તો રામા કલર જેવી છે, પણ આમ વાદળી કલરની છે. તો આટલી બધી સાડી બતાવી છે, હજી તો ખૂબ પાર્સલ પડ્યું, તો આપણે આમ આટલી બધી સાડી બતાવે હગીએ નથી. ને આ સાડી અત્યારે આપણે સાંજે અલકાબેનની ઘરે આ પાર્સલ પહોંચાડવાનું છે. તો અલકાબેનના નંબર પણ છે, વહેલા તે પહેલાં એ સાંજે તમને વીડિયો જોયા પછી ઓર્ડર કરી શકો છો. એના નંબર પણ નાખશું, એને ઓર્ડર કરી આપજો ને રાણાવાવા સાડી મોકલવાની છે આપણે. હાલો, તો આ સાડી છે ને એ પાર્સલ આપણે પાછું એનું પેક કરી દઈએ ને આ પેક કરીને બે પાર્સલ જ આપણે રાણાવાવ મોકલી દેવાના છે. અને રાણાવાવ મોકલ્યા પછીમાં નંબર આજ સાંજે વીડિયો જોવો એટલી નાખી દે એટલી વહેલા તે પહેલાં એ ઓર્ડર પણ કરજો ને અલકાબેનનો સંપર્ક કરજો. ગ્રીન સોસાયટી સોસાયટીની પાછળ અને સુદામા પાર્ક, અલકાબેન ભોગેસરા.
એ એટલું યાદ રાખજો ને નંબર પણ નાખી દઈએ. ને આ છે ને પાર્સલ પાછું મૂકે તા ને મારે એટલો બધો ટાઈમ નહોતો કે હું રાણાવાવ જઈ શકું, એટલે મેં અહીંયા એનું પ્રમોશન કરી દીધું, ઘેર બેઠા આવે ગઈ એટલી ને એવા પાછી પેક કરીને આપણે મોકલી દઈએ અલકાબેનને ઘરે. તો રાણાવાવ જો આ મોકલીએ એટલે પાછું પેક કરી દઈએ સરસ વ્યવસ્થિત. હાલો તો આ માલ છે ને અલકાબેનનો અટાણે રાણાવાવ પુગાડવાનો છે, તો કોઈ ગાડીવાળો આવે તો ભલી જાણીતા, નકર બસમાં બે આ પાર્સલ લઈ જો આ રહ્યું. આ બે પાર્સલ આવ્યા બે પાર્સલ આ મૂકે દા, ઓલો ભાઈની ક્યુ નથી આજ લે જાહે, ખાસ થાય તો અલકાબેનનું પાર્સલ પૂગે જાહે. તો આ ઘડી આપણે આ બસવાળાના મોકલી દઈએ. તો આ પાર્સલ કાં ઉપડે એને તા કવડા કવડા પાર્સલ છે, આ બાસકું આખું ભર્યું મોટો ને આ પાર્સલ છે, તો આ બાંધી દઈએ હરખું, તો પાર્સલ વાળા નકરામાં અડધી હાડી ઉપાડતા જાહે, એટલે આને બાંધી દઈએ તો આ પાર્સલ આજ રાણાભાઈ પૂગે જાય. એટલે આ આ વિડીયો જોવે ને ઓર્ડર માંડજો કરવા, હાતમ આવે વહેલીથી ઝટઝટ બ્લાઉઝ સીવાઈ જાય, એટલે વહેલા એ પહેલાં જલ્દી જલ્દી ઓર્ડર કરી દીજો સાડીનો. લે બંધાઈ ગયો ફૂલ, હેવા ન તૂટે. આ બધાય છે આવા બધાય જોવો જોઈએ તમે. તો આપણો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બે લાઈક બટન દબાવજો. આપણે બધી સાડી કે કોઈ પણ અવારનવાર વિડીયો બધા તમને જોવા મળે.